જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. જો આજે મારી ચેનલને એક વર્ષ પૂરું થઈ ગયું છે, તો અત્યાર સુધી હું ભજન ઉતારતી હતી. હવે આજે વર્ષ પૂરું થયું છે, તો હવે હું બ્લોગ પણ બનાવીશ અને ભજન પણ ઉતારીશ. તો તમને જો મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો અત્યારે હું આ ઘઉં સાફ કરી રહી છું. તમે તમારા બધાની મને જરૂર છે સપોર્ટની, તો તમે મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સાથ સહકાર આપજો એવી હું તમારા બધા જોડે આશા રાખું છું. અત્યારે ઘઉં સાફ કરું છું. કૃષ્ણ ભગવાન આવ્યા દ્વારિકાને કાંઈ લીધો મનિયારા કેરો વેશ, એવો ને હવે લીધો મનિયારા કેરો વેશ, કે હું તો તને વારું ગાંધી મનિયારા, કે હું તો તને વારું ગાંધી મનિયારા. બસ આજે તો હું અત્યારે આટલો નાનો જ વીડિયો બનાવું, પછી જેમ જેમ દિવસો જશે તેમ તેમ હું થોડા મોટા વીડિયો બનાવીશ, બ્લોગ બનાવીશ, ભજન પણ ગાઈશ અને ઘરનું કોઈ નવું કંઈ હશે એ પણ હું વિડીયોમાં શેર કરીશ. તો તમે મને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. મારે તમારા કોમેન્ટની જરૂર છે, તો મને ખબર પડે કે તમને મારો વીડિયો ગમે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.